Good morning friends, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેતન ગઢિયા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે છે ને સવારના વાગી ગયા છે દસ અને હું અગાશે કપડાં સુકવવા આવી હતી તો થયું ચાલો અહીંથી જ આપણે બ્લોગની શરૂઆત કરી દઈએ. અને અત્યારે જો તડકો પણ ફૂલ છે આવો, કારણ કે બે દિવસ પહેલાં મેં તમને કીધું હતું કે વરસાદ આવ્યો હતો, પણ ભાદરવાનો વરસાદ કેવા હોય, આવે પંદર વીસ મિનિટ, અડધી કલાક, કલાક અને પછી ફૂલ તડકો, એટલે તમને લાગે જ નહીં કે અહીંયા વરસાદ આવ્યો હતો. અને હવે બે દિવસથી છે ને ફૂલ એટલે ફૂલ ગરમી પડવા માંડી છે, વરસાદનું નામો નિશાન જતું રહ્યું છે. અને ભાદરવામાં જો ભાદરવો તપે તો જ આગળ કંઈક થાય. અને હવે આ તડકા પડશે તો પછી આપણે બધું ગોદડા ગાડલા બ્લેન્કેટોને બધું તપાવવાનું હોય એ કઢાશે, કારણ કે તડકા વગર તો કંઈ થવાનું નથી. તડકો તો ભાઈ જીવન છે આપણું. અને હું અગાસીએ છું, કપડાં સુકવવા આવી હતી ને એટલે તો ચાલો હું નીચે જાઉં. પણ નીચે છે ને ઘરનું વાતાવરણ થોડુંક છે ને ખળભળી ગયું છે, ખખડી ગયું છે વાતાવરણ, આમ ખળભળી ગયું કહેવાય ને એ ટાઈપનું. શું કામે થયું છે ને એ હું તમને નીચે જાઉં ને પછી કહું કે ઘરનું વાતાવરણ કેમ આવું છે. પપ્પા, વાતાવરણ કેમ ખખડી ગયું છે આપણું?
આ ભાદરવો ભરપૂર છે, આ બધા ખખડે છે, આ જમી આ ખખડે, ઓલી ખખડે, જો ઠો ઠો ઠો.
જો જો અહીંયા જો મમ્મીને છે ને શરદી ને ઉધરસ ને એવું થયું છે.
અને આને એમ છે,
અહીંયા કાવ્ય બેન આ સ્કૂલે નથી ગયા, કાલ ટ્યુશનમાં નહોતી ગઈ, કારણ કે એને છે ને શરદી ને ઉધરસ એને પણ થઈ ગયા છે. હવે એનો ઈલાજ શું? આપણે દવા તો લઈ આવ્યા, દવાથી કઈ ફેર પડતો નથી.
એ દવાની આગળ ઉકાળો બનાવી દઉં.
આયુર્વેદિક ઉપચાર.
હવ આયુર્વેદિક ઉકાળો એક એક ચમચી પાઈ દો એટલે બે હવા ફાઇન થાય બેઠા.
હાલો હવે એવું કંઈક કરવું પડશે. કાવ્ય, તું પીસ ને ઉકાળો, તમારે પીવાનો.
એ તો જરાક પા મોઢામાં નાખી.
એ બોલાતું નથી, એટલી ઉધરસ ને છે શરદી. તો જો એલોપેથી દવા કઈ કામ નથી કરતી, કારણ કે કાવ્યની દવા તો બે વખત લઈ આવ્યા પણ શરદીમાં કાંઈ ફેર પડતો નથી. એટલે પપ્પા કે હું આયુર્વેદિક ઉપચાર કરી દઉં, ઉકાળો બનાવી દો. તો હાલો કહું બનાવી દો ઉકાળો, તો એ પીવડાવી દે, એનાથી જો એ ફેર પડે છે કે નહીં. તો ચાલો હવે છે ને પપ્પાને કહી કે ઉકાળો બનાવી દઈએ અને એમાં શું શું જોઈએ ને સામગ્રી એ પણ આપણે જોઈ લઈએ. તો પપ્પા આવી ગયા રસોડામાં અને પપ્પા આજે ઉકાળો બનાવીને દેવાના છે, આપણને શીખવાડવાના છે. તમે રોજ એની નવી નવી ટિપ્સ તો જોવો જ છો. અમને એક ભાઈનો મેસેજ આવ્યો હતો કે ઓલા પનીરના ફૂલ હતા ને પપ્પા, એ ભાઈને ત્રણસો ડાયાબિટીસ હતી, એ પનીરના ફૂલ પીધા ને બે ત્રણ દિવસ પછી રિપોર્ટ કરે તો એકસો સાઠ થઈ ગઈ ડાયાબિટીસ.
અરે પનીરના ફૂલથી સો ટકા થઈ જ જાય, એકસો ને એક ટકા ગેરંટી.
હા, એ ભાઈનો મેસેજ આવ્યો હતો, નામ તો હું ભૂલી ગઈ છું. આજે આપણને છે ને આ ઉકાળો બનાવતા શીખવાડશે. એ શરદી, ઉધરસ, તમને વાયરલ હોય, cough હોય, એ બધામાં કામ કરશે.
કફ હોય એમાં જો આ તુલસી,
હા, તુલસી,
આદુ, આદુ ન હોય તો સૂંઠ, હળદર, લીંબુ, અજમા,
આદુ, હમ હળદર, હા, અજમા, તીખા તીખા મરી, હા, સંચળ.
મરી અને સંચળ અને ગોળ.
ગોળ તો નાના બાળકોને તીખું લાગે એટલે ગોળ હોય, બાકી ગોળ ન હોય કેમ?
હમ ના ના
તો ગોળ તો બધાને હાલે કે નાના છોકરાઓને?
બધાયને હાલે બધા. આ તો છે એનાથી ગળું માં તીખું ન લાગે એમ.
બધાને હાલે, છોકરાઓ પેટ તીખું ન લાગે.
હમ
હાલો તો હવે શરૂઆત કરી દઈ, કઈ રીતના બનાવવું. હવે પેલા તપેલીની અંદર કેટલું પાણી લેવાનું?
હવે પેલા છે ને આ આ આ તુલસી પત્તા જરાક આમ કાપી નાખો ને તો જરાક એનો ઉકાળો થાય એટલે મજા આવે.
હા, પેલા હા,
પછી પાણી થોડુંક લેવાનું.
એક વાટકી નાની
હા, નાની આ એક વાટકી છે ને પાણી લેવાનું.
પાણી.
પછી આ બે થી ત્રણ મરી, આ ચપટીક અજમો,
હા હા
આ ચપટીક છે ને અજમો લેવાનો.
હા
થોડીક હળદર નાખી દેવાની.
હમ
હળદર તો સારી કફના માટે.
હા
પછી થોડુંક આદુ છે ને આદુ નાખવાનું.
હમ આદુને ખાંડીને નાખવું પડશે ને?
હા, એ આ બધું આદુ ખાંડી નાખજો.
તો જો આમાં છે ને આદુ અને તીખા છે ને ખાંડી નાખ્યા છે, એ નાખવાના છે.
પછી હંચર આ થોડો
થોડો ખંચર, ખંચર ન હોય તો મીઠું હાલે ને,
નમક હાલે.
સંચળથી સ્વાદ સરસ લાગે.
હમ
પણ ફુદીનો નખાય કે ન નખાય?
નખાય નખાય હોય તો,
ગિરનારી કાવા જેવું થઈ જાય કા?
આ હોય તો બધું નખાય.
ફુદીનો નાખીએ તો ગિરનારી કાવો થઈ જાય, આપણે ભવનાથમાં મળે ને એવો.
હવે આમાં શું બાકી રહ્યું? બાકી લીંબુ બાકી.
લીંબુ, અને લીંબુનો રસ નાખી દેવાનો.
તમારે નવસારીમાં લીંબુ આવા આવે,
<laughs> એવા છે એવા છે ને શું કરું, લીંબુ જ નથી આવતા.
અમારે જુનાગઢમાં હોય તારે દવા દવી બોલે. હાલો,
જો આ બધું મિશ્રણ તૈયાર થઈ ગયું અને હવે એને છે ને હલા ગોળ તો છેલ્લે નાખવાનો ને.
હવે તો ગોળ બાકી છે જરા. હા, એ પછી એને નહીં ફાવે તો એને દેવો. હાલો,
હા, એકને પીવો ગોળ વાળો ને એકને નથી પીવું એટલે.
અને એને ઉકળવા દો ધીમા તાપે.
હમ ધીમા તાપે આપણે છે ને ઉકળવા માટે મૂકી દીધું છે આ બધું.
એ અડધું રહે ને ત્યાં સુધી જરાક ઉકળવા દો.
અને કેટલી વાર દિવસમાં પીવાનું?
દિવસમાં તો એ બહુ શરદી હોય ને તો સવાર બપોર સાંજ લેવાનો, અને થોડી હોય તો બે ટાઈમ લ્યો તો પણ હાલે.
હા હમ હમ
અને આમ હલાવતું રહેવાનું એને, એટલે બેહી ન જાય, આ મિક્સ થઈ જાય.
હા, નહીં તો વળી પાછું <laughs> બેહી ન જાય. આ
જ્યાં મિક્સ થઈ જાય પછી
શરદી ગાયબ.
વાયરલ તાવ ગાયબ, બધું ગાયબ.
હવે આ બધા ખખડે છે ને, એ આ ઉકળે ને એટલે ગરમ ગરમ જ, એટલે બહુ ગરમ નહીં પણ થોડું થોડું ગરમ હોય ને ત્યારે જ પીવાનું.
પાઈ દો ચા જેટલું,
ચા જેટલું ગરમ હોય ને એટલું એની જેમ પી લેવાનું.
એટલે ચાની જેમ પી લેવાનો.
ગરમ ગરમ પીને આમ ગળામાં સરસ લાગે. અને ફોદીનો ને એવું નાખ્યું હોય ને તો આમ મસ્ત અસલ ગિરનારી કાવો બની જાય હો, ભવનાથમાં મળે ને એવો. અને આ પીને તો મોજ આવી જાય, મોજ. આપણે થોડીક ટ્રાય કરીશ ને આ બધાને ટ્રાય કરાવી છે કે એને બધાને કેવું લાગે છે. તો જો આ આવી રીતના ઉકળવા દેવાનું છે ને અડધું થાય ને ત્યાં સુધી ઉકાળવાનું છે. બોલો, તૈયાર થઈ ગયો?
આ ઉકાળો તૈયાર. હવે ગાળી લેવાનો.
હા, વાહ, દેખાવ તો સારો છે.
આ બધું ગાળી પછી ઠંડુ થવા દેવાનું.
હમ
ચા ગરમ હોય ને એટલું, એટલે ચા કેમ પી એમ પીતું જવાનું. ઘૂંટડે ઘૂંટડે ઘૂંટડે, જાજો નહીં લેવાનો. મોટો મોટા હોય ને તો બે ચમચી લે તો હાલે, બાળકોને અડધી ચમચી જ તો.
હા, નહીતર ગરમ પડે. હા હા, ઉંમર પ્રમાણે કાવ્યાને એક ચમચી દેવાની.
હા
જો આ રેડી થઈ ગયો છે આપણો ઉકાળો.
હા, એનો કાઢી લો આમાં, એટલે ગોળ નાખીને.
આ ઉકાળો રેડી. હા, બાળકો માટેનો એક ચમચી જેટલો કાઢીશ, કારણ કે આપણે એમાં ગોળ નાખવાનું છે, નહીતર પાછા બેન પીહે નહીં. આ એક ચમચી અને આ ગોળ આમાં નીચે ખાનામાં ચમચી હશે.
હા, એટલે આ છોકરાઓને જરાક ટેસ્ટી લાગે,
મીઠું લાગે, ટેસ્ટી લાગે. ગોળ તો કઈ નડે નહીં, પણ સેજ અમથો ગોળ નાખ્યો છે, જરાક અમથો, ને હલાવી નાખવાનો.
ઓગાળી નાખો,
હમ એટલે ઓગળી જાય, ગરમ ગરમ છે એટલે. જો આજે તમને ફરીથી એક નવી ટિપ્સ જાણવા મળી. તો જો બધાયને છે ને અલગ અલગ ભાગ પાડ નાખ્યા છે.
સ્વાદ આવે.
આ મારો છે, આ મમ્મીનો છે, આ ગોળવાળો કાવ્યાનો. પેલા આપણે કાવ્યાથી શરૂઆત કરી. કાવ્યા, પીતો કેવો લાગે છે? કેવું છે? <laughs> મસ્ત કરતા કરતા રહી ગઈ. ઈ દવા તો એને જ કે ને કાવ્યા, તને મટી જાહે શરદી,
કે એમાં કઈ બીજું કઈ ન હોય. જો લઈ જો મને દે.
ગોળ વાળો છે ને એટલે સારો.
એટલે સારો લાગે.
એ હા, ગોળ વાળો હોય ને એટલે મજા આવે.
હાલો, આ મમ્મીનો હલ્યો.
દે આમ
હાલો, હવે તમે પીઓ જી, કેવો છે?
બસ
આહા, કાવું.
હારો હે. કહું એના કરતા ગોળ ન નાખ્યો હોત તો મજા આવે.
કેવો છે? સારો છે? હવે તમારે બેયની શરદી ગાયબ કાવ્યા.
હા, ધીમે ધીમે પી જાય.
અને આ આપણા માટે છે, આપણે પી લઈએ. આપણે પીએ છે.
આ મસ્ત આયો કાવું, મસ્ત લાગ્યો. કાવ્યાબેન નું રિએક્શન જોઈ
મજા આવે ને?
આમ આમ કરીને પીવે છો, મજા આવે છે ને?
એ મજા જ આવે, એ મજા જ આવે.
ખાટો ખાટો. તાર પપ્પાને કહેજે હો, સાંજે આવે એટલે તમે પી લ્યો ને કઈ.
બનાવીને પી બસ.
તો જો આપણો આ ગિરનારી કાવો રેડી થઈ ગયો અને બધાય પી લીધો ને બધાને મજા આવી ગઈ. હવે આ બધાને છે ને શરદી સાંજ સુધી છે ને સારી થઈ જાય.
આપણે એનું રિએક્શન ચાર ચાર વાગે જોવાનું છે.
હે ચાર વાગે?
હા
એ તો ચાર વાગે પાછો બનાવીને પીવડાવી દે હું.
હા, ચાર વાગે એને કેટલો ફાયદો થયો
હા, ઈ ઉપર આધાર રાખે કેમ,
એ જોવાનું. હા, એના ઉપર ડોઝ નક્કી કરવો.
એના ઉપર ડોઝ નક્કી કરવાનો. હવાર બપોર હાન દેવો છે કે ખાલી હવાર હાન દેવાનો છે?
પચાસ ગ્રામ ગોળ લેવાનો, એને ગરમ કરવા મૂકી દેવાનો, ગરમ કરવાનો.
હા, ગરમ કરવાનો.
એની અંદર પછી આ હળદર, અજમા, તીખા, હંચળ એવું બધું જે આ વસ્તુ આમાં નાખી, તુલસી, ફોદીનો, આ બધું નાખી અને એ ગોળને ઉકાળી પ્રવાહી જેવો થાય ને પછી એને નીચે ઉતારી એટલે પા ઓલી કડક થઈ જાય ને આ ગોળ પાપડી જેવી, એને એને નાની નાની ગોળીઓ બનાવી લેવાની, આપણે મગના દાણા જેવડી નાની નાની.
હા હા, હમ કડક થઈ જાય, ગોળ પાપડી જેવું. હા, નાની નાની.
પછી આવું આવું વાતાવરણ હોય ને વાયરલનું, ત્યારે સવાર ઉપર સાંજ બબે ત્રણ ત્રણ ગોળી ચૂસ બહાર રાખવાનું.
પણ ફ્રીજમાં મૂકવાનું કે બહાર રાખવાનું?
અને પછી ગોળીઓ વાળીને તમે ડબલી ભરીને મૂકી દો કાચની શીશીમાં કે એટલે હાલે. પછી તમે એને આવું વાયરલ જેવું વાતાવરણ હોય, સિઝન ફેર હોય, ત્યારે સવાર ઉપર સાંજ બબે ગોળીઓ ચૂસવા આપો, કાંઈ ન થાય, વાયરલ ના આવે, કાંઈ ન થાય.
તો જો એ ગોળિયું પણ બની જાય, કારણ કે ગોળને આપણે ગરમ કરીએ એટલે એ કડક થઈ જાય ગોળ પાપડી જેવો, અને પછી એને સ્ટોર કરી દઈએ એટલે એની ગોળીઓ પણ ચૂસવાની છે ને રેડી થઈ જાય. તો આપણને બે નવી વસ્તુ જાણવા મળી. તો જો મિત્રો, મસ્ત પપ્પાએ આજે છે ને તાવ, શરદી, ઉધરસ, વાયરલ હોય એના માટેની એક મસ્ત દેશી આયુર્વેદિક ઔષધિ બતાવી દીધી છે. એનો તમે લોકો જરૂરથી ઉપયોગ કરજો, અજમાવજો એ, કારણ કે એમાં કોઈ નુકસાન તો નથી અને બધું આયુર્વેદિક છે એટલે કંઈ નુકસાન થવાનું જ નથી. તો ચાલો આ સાથે આપણે આજનો વિડીયો એ પૂરો કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું અને આ આયુર્વેદિક ઉકાળાના રિએક્શન, એની અસર શું છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી મળશે જાણવા માટે. તો જોતા રહો ચેતન ગઢિયા બ્લોગને.